જય અંબા, જય ખંભલાઈ માં. આજે વસંત પંચમી પાટોત્સવ અમારા શ્રી ખંભલાઈ માતાજીનો. રાવલ, ભટ્ટ, શુક્લ, વ્યાસ અને પંડ્યા જેમના કુળદેવીઓ એ કુત્સસ ગોત્રીય બ્રાહ્મણના કુળદેવી એટલે માંડલ બિરાજમાન શ્રી ખંભલાઈમાં. આજે એનો સાતસો ને અડતાલીસમો પ્રાગટ્યોત્સવ છે. એકચ્યુઅલી ઈશ્વર છે એ કાલાતીત છે, જ્યાં કાળ અને અતીત, જ્યાં સમય પણ પૂરો થઈ જાય એના પહેલાં એમની શરૂઆત થઈ હોય તો ખંભલાઈમાં તો ચામુંડામાનું સ્વરૂપ છે અને ચામુંડામાનું દુર્ગા સપ્તશતી આપણે લઈએ તો માર્કંડેય ઋષિએ રચેલી આ રચનામાં લાખો વર્ષ પહેલાં પણ માનું અસ્તિત્વ તો હતું જ. એટલે સાતસો અડતાલીસ વર્ષથી અમે અમારો પરિવાર આ જ સ્થાન ઉપર દર વર્ષે ભેગા થઈ અને મહાસુદ પાંચમને દિવસે વસંત પંચમી પાટોત્સવ ઉજવાય છે. આજે પણ હજારો અમારા પરિવારના બાળકો આવે, ભોજન પ્રસાદ લે, અમે વિદ્યાર્થીઓનું, વડીલોનું સન્માન કરીએ અને સાથે સાથે અમે છેલ્લા વીસ વર્ષથી ઉછામણી બંધ કરીને બધાનો લકી ડ્રો કરીએ છીએ અને જેમાં જેનું નામ નીકળે ને આજે માતાજી કોઈનું કાંઈ ના લે, બધાને યજ્ઞમાં બેસવાનો, થાળ ધરાવવાનો, ધજા ચડાવવાનો વિના મૂલ્યે લાભ મળે. સાથે સાથે અમે ગયા વર્ષે એટલે કે બે હજાર પચીસની સાલ જે મંગળનું વર્ષ હતું એમાં અમે ચૌદ ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બરની વચમાં શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ કર્યો, જે પોતાની જગ્યાએ એક યુનિક હતું, રેકોર્ડ હતું અને અમને વર્લ્ડ રેકોર્ડ્સ નામની ઇન્ડિયા નામની સંસ્થાએ ત્રણ વર્લ્ડ રેકોર્ડ એનાયત કર્યા. અમે એક લાખ ત્રેવીસ હજાર એકસો વીસ ચંડીપાઠ અને એક કરોડ ચોવીસ લાખ આહુતિ ખંભલાઈમાના શ્રી ચરણોમાં સમર્પિત કરી. આ હતી બે હજાર પચીસની વાત. બે હજાર છવ્વીસ છે એ સૂર્યનું વર્ષ છે અને બે હજાર સત્યાવીસ છે એ ચંદ્રમાનું વર્ષ છે અને શંકર દાદાના જે મસ્તક ઉપર બિરાજમાન છે એ બીજનો ચંદ્ર છે, એટલે અમે ચંદ્રમાનું વર્ષ સિલેક્ટ કરેલું છે બે હજાર સત્યાવીસ. અને જાન્યુઆરી મહિનામાં અમે ચારેય યુગ આવી ગયા, સતયુગ, દ્વાપર, ત્રેતા અને કલયુગ. તો આ ચારેય યુગમાં ક્યારેય પણ ન થયો હોય એવો કોટી રુદ્ર મહાયાગ કરવા જઈ રહ્યા છીએ કે જેમાં એક ખાલી તમને કમ્પેરિઝન કરાવું કે લક્ષચંડી પણ દેવોને દુર્લભ છે, એમાં અમે ખંભલાઈમાને એક કરોડ ને ચોવીસ લાખ આહુતિ અર્પણ કરેલી. આ જે કોટી રુદ્ર થવા જઈ રહ્યો છે જાન્યુઆરી બે હજાર સત્યાવીસમાં, એમાં અમે ભોળાનાથને સાત કરોડ આહુતિ અર્પણ કરવાના છીએ. એટલે એની હવન સામગ્રીનું એક્સટેન્ડ દરેકના કન્ટેન્ટ કરવા જઈએ તો લક્ષચંડી કરતાં દસ ગણો મોટો આ આયોજન થવા જઈ રહ્યું છે ખંભલાઈમાના ધામ માંડલમાં. હવે કોટી રુદ્ર અનેક જગ્યાએ કે અતિરુદ્ર અનેક જગ્યાએ થયા હોય સમાચાર છે, કોટી રુદ્ર ક્યાંય થયો નથી. અને કદાચ અતિરુદ્ર થયા હોય તો પણ જે અષ્ટાધ્યાયી રુદ્રી છે, જેનો પાંચમો અધ્યાય છે એ શંકરદાદાનું હૃદય કહેવામાં આવે છે, જેમાં છાસઠ મંત્રો છે, એના એકસો એકસઠ ભાગથી અતિરુદ્ર થયા છે. પણ ચારસો પચીસના ભાગથી, ચારસો પચીસના પક્ષથી આજ સુધી ક્યાંય અતિરુદ્ર પણ નથી થયો. એ અતિરુદ્રમાં સિત્તેર લાખ આહુતિ થાય. જો ચારસો પચીસના પક્ષથી કરવામાં આવે અને અતિરુદ્ર કરવામાં આવે તો સિત્તેર લાખ આહુતિ થાય. અમે અતિરુદ્રની પણ અગિયાર વાર અતિરુદ્ર કરો ત્યારે કોટી રુદ્ર થાય, જેમાં સાત કરોડ આહુતિ ભોળાનાથના શ્રી ચરણોમાં સમર્પિત કરવામાં આવશે. કુલ ત્રણસો ને આઠ યજમાનો બનશે.
અલગ ખનન પ્રક્રિયાથી જમીનમાં ખાડા ગાડીને એની યજ્ઞશાળા બનાવવામાં આવશે. સતમક હું આપણે લોકો અમારું ટ્રસ્ટ બિલકુલ અભિમાન નથી કરતો, અમારી એટલી પાત્રતા પણ નથી, પણ જે યજ્ઞશાળા બનવાની છે એ પોતાની જગ્યાએ એક અજોડ, અદ્વિતીય અને અવર્ણનીય હશે. ખાલી યજ્ઞશાળા યજ્ઞ શરૂ થયા પહેલાં પણ યજ્ઞશાળાના દર્શન પણ દુર્લભ થાય એવી યજ્ઞશાળાનું નિર્માણ અમે માંડલમાં કરવાના છીએ, કે જે યુગો યુગો સુધી જ્યાં કોટી રુદ્રની ઉર્જા સ્થાપિત થાય. એટલે આખી એક પ્રક્રિયા, એક જ્ઞાન, એક રિસર્ચ, આ બધાને અંતે જે ફલશ્રુતિ બનશે એ શ્રી મહાશક્તિ ખંભલાઈમાં મહાકાલ મૃત્યુંજય કોટી રુદ્ર મહાયાગ જાન્યુઆરી બે હજાર સત્યાવીસમાં શ્રી ખંભલાઈમાં અમારા પરિવાર પાસે કરાવવા જઈ રહી છે. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.